મમા, બધું એટલે બધું કામ પટી ગયું હે.
હ.
મારે ગામમાં જાવું, મને 50 રૂપિયા આલો.
લે, મારે બે મસાલા લેતા આવજો હો.
હારું.
અને ગોમો જતો પાવડો લેતો જાકી, પેલું બોળું ભરવાનું છે આપણે એરંડોનું, તે પોણી તોડતા આવજે.
હવે
પેલા નેળિયા હું ખાડો રે ને એમ ના તોડજે.
હવે હારું અડો,
એટલે પોણી તો પેલા કપા હમું ના તોડતો પાછો, નકી રહ્યો પાછો બોલશે.
હારું અડો તું નીતું.
અને માથાની ગોળી લેતા આવજે, એટલે મારે માથું બરોબરનું દુઃખ હવારનું આજ તો.
હા, હારું લાવું.
ઓવે, અને હટ લઈને આવજે હો.
હારું. આ મોમો એક તો લપી ગયો.
આયુ રે. અલ્યા, પોણી ચમ આટલું આટલું આવે હોયથી મારું ઉડશું? ઓહો, ભણા ભણા આવું કરી તું તો.
એટલે પોણી કાઢું
અલે આ રસ્તામાં ઘટાય લે પોણી.
તાણી
આ તો તું તો ડાયરેક્ટ બધું ઓ જબર બારું પાડ્યું હોય તો.
તાણી
આ જેમ રસ્તામાં ગાંઠવા વળી ગયું હોય કણ.
આ રસ્તામાં કાઢું કે આ તમે કઈ જતા તાણી?
અલે હું તો કંકોળા વેણા જો ભણા.
એટલે કંકોર દવા ઉલી ગયા મોમાં આવે હોય
અલે ચો ઉલી જે પેલે વેલો એક હતો તે ચીક સૂંટી નાહી લીધો હતો.
એવું કોક હશે ઈરખાળો.
હા, હશે જ નહીં. અને હું શું કહું, આ ચમ આટલું પાણી ભરાણું હોય કણ?
હા, આ પાણી મેં નતો પડ્યો રાતના.
ઓવે, અને કોઈ દેખાતું છે નહીં મોય.
આ એડા કાલ દરેડા મેં પડ્યો તે હવે મેં ડૂબી ગયા છે, નીકળ્યા જ નહીં ને એડા.
અલ્યા રસ્તામાં પાણી ના કાઢ ભણા.
તાણી
આ તો હું હાસુ કહું, આ તો હું તાર મોમો થયો એટલે તને હું કશું કહેતો નહીં. નકર આ બૈરા બૈરા બાપડા આવી પોટકા ઉપાડી તોય પડતો તો તને ખબર નહીં પડતી એટલી.
સાચી વાત.
આ ફોન આવ્યો?
ફોન આવ્યો મારો. આ તો કંપની વાળી,
અલ્યા હું વળી કીધું કોકનો ફોન આવ્યો.
કંપની વાળી લપી જાય છે.
આ ભણા તું એ રવા દે પાણી.
હા તાણી
આ પેલા કપામ કાઢકી.
અરે અલા એમાં ના ઘટાય મોમાં.
ઓવે ચપ.
અલા પેલા કાકો ની છોકરી બે મહી નાખી મન.
અલ્યા ના અડી કશું હું નહીં, તાર મોમો થઈને થોડું કાઠી સાતી છે એમ તો ના ગોઠું કોઈ પાહો.
સાચી વાત હો.
હા, ઈમો કાઢી એટલે ડોહો એમ કહેતો હતો કે મારે કાલ કપા પાવાના છે.
હા એવું તાઈમાં કાઢું હારી બોજ કાઢું
ઓવે, હા, આરી બધી નાખ. આ તો હું પડ્યો ના હારા ગાળો ગાળો થવા નાવું પડશે.
એવું.
ઓવે
અરે રે ગારો ગારો થયો તો પાણી હેડા માંડ્યું. હવે ઘરે જઈને નાવું પડશે. એટલે આ પાવડો ચો ગામમાં લઈને જવું ઉપાડી હંતા દે આજે વર્તે લઈ જાય.
અલ્યા કુકા, જો છે તાર કાકો?
હવે માં કાકો ગમમાં જાય.
તે ગમો હતા.
રાવણામ જાય તું.
રામ રામ જાય.
હવે
અલ્યા, અમારે કોમ હતું એનું.
ચમ, શું કામ હતું?
અલ્યા, આટલો આટલો મેં પડે પેલા તમારે કપામાં ઢેસણ ઢેસણ પાણી ભર્યું હે, એટલે રાખવાના છે કે બાળી નાખવાના છે?
હ, રાખવાના વળી.
તો કોકના ખેતરનું પાણી તમારે મોય આવે, કાઢવાની વાત તો ચોય નહીં.
ચમ, કોના છે તનું?
એટલે પેલા બળુભાઈ તોડીને તમારા ખેતરમાં કાઢ્યું છે.
બરોબર.
વધી તાણી.
મા કાકા આવે એટલે હું કહું.
તાર કાકો આવે એટલે મને ફોન કરાય.
હા, મા કાકા આવે એટલે ફોન કરાવું તમે.
સારું.
આ બળ્યો મેડી મારા કપા વાળી ગયું પાણી. હવે રસ મા કાકા આવે એટલે મરો રાવ મરો રાવ. આમ ભણ્યા તો હું પહોંચી વળ્યો. બે બેડામાં ચોળ્યું ચોળ્યું ને આમ.
હવે જુઓ ખાલી એવી બે ઓકળીઓ ફીટ કરું ને આમ કઈ આમ ભડાકા જ થોય, બોમ ફૂટી બોમ. હવે મેળ જ આવ્યો છે ખાલી એકદમ પૈસા લેવાના. બળભાઈ, હે,
હા બે આય માર ભાઈ, શું કે શાંતિ માર ભાઈ?
હવે રે શાંતિ હાલ તો હેડ જાય રાગુ રાગુ.
બસ તાણી, બસ જલસા.
શું ચાલે કો?
આપણે કેવું હોય તાણી, લેર છે લેર.
તમારે ત્યાં જલસા હેડ ગઈ. કપા ચો આયા?
જબ્બર કપા તો કોઈ પડ્યો, એક નંબર કપા પડ્યો તાણી. કેરીઓ આવી ગઈ, પૈસા જ છે.
પૈસા જ છી પોર કી દાડી.
કેરીઓ તો આવડી ને આવડી આવી તાણી.
ઓહ બળબા, એક કોમ પડ્યું.
હા, શું? બોલ બોલ માર ભાઈ, તાર ભાઈ બેઠો એટલે ચિંતા નહીં કરવાની, બોલ ખાલી તાણી.
એમ તો પૈસે ભાવ થોડા ખુશીના પૈસા જોતા હતા.
પૈસા તો ભાઈ આ સેટિંગ થાય એવું નહીં હો માર ભાઈ, એક રૂપિયો ઘરમાં નહીં.
એટલે હાલો કે મારે જોવે, હું આ ગરીબ થઈ ગયો યાર.
આબુ હોય ને તો આબાનું, નકા રસ્તો પડ્યો.
હા,
હેડવાન કરશો એની મની હેડ હતી.
અલે હાલો બોલબા ખાલી.
પૈસા પૈસા કોઈ નહીં ગુદા હેડ.
અલે પણ નહીં, ઉછીના થોડાક જ લેવા યાર.
અલે આ કશું નહીં કહું તો શું, આબુ હોય તો આબાન, ન તેલ લેવા દા નહીં આબાન, તાર માર ઘેર જ નહીં આબાન.
અલે પણ બળબા પાછા લ્યો યાર, થોડાક હાલો કે યાર.
હેડ ઉપર.
ઉડાડ્યું ધક્કા શું કેમ મારે તે એમાં ના હાલવા જ ના હાલે. લે કુગા, અલે હમણાં આજે થોડું કોમ હતું.
હવે કેમ, શું કામ હતું?
કે છે તાર કાકો ગમો જાય?
મા કાકો ગમો. હો, એ તો હોત ના.
ચાલ આવશે પાછા? હોત ના આવશે તો થોડું કોમ હતું, થોડાક પૈસા જોતા હતા.
હો, શું કામ હતું? પૈસા?
હોય.
પેલા પૈસા પૈસા નહીં આપણા ભાઈ.
અલે હાસી તાર કાકા હું કીધું હતું રે કે હાલશે કુકો.
મા કાકા હું કે મા કાકે ના પાડી કે બેહાન પૈસા પૈસા નહીં આલવાના.
અલ્યા કીધું છે ને હાલકી બકાય, અમારે જરૂર પડી.
મા કાકે ના પાડી, તું હજી એડવાન્સ કરે.
અલ્યા મને કીધું હે, મને પૈસા.
મા કાકે ના પાડી કે આજ પછી બેહો આવે ને બેહાન કોઈ દાડો પૈસા ના આલતો.
અલ્યા મારે જરૂર પડી, હાલકી આ પૈસા હાલકી.
પણ મા કાકો ના પાડી જાય, તું એડવાન્સ કર કણ આઈ જાય પૈસા લેવા જો કા. અને કાકા નામ પાડી, કાકો જો પૈસા આલવાનું કહે ના.
મારી કોઈ ઇજ્જત જ ના રાશી. પેલા ડોહા બળુભાઈ મન તો બે ઇજ્જત કરી કાઢ્યો. એવી બે ઢોલકીઓ બાજુ બે બાજુ તળંગ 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 કરી જુઓ ખાલી કરી જતા ના રહેતા પાછા વર રાખજો.
પાણી કેટલા આવ્યું છે તો કા આ તો કાન તૂડ્યો હોય ને આ કપાઈ નરમ પડી ગયા.
હા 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 હા, જો આ તોડી નાખું બોય, તું બોય ફટાફટ.
હાય હાય, આ જો આ પાણી કેટલું આવે.
ક્યારે આખો દાડો શું કરતો હોય તું? ક્યારે શું કરતો હોય આખો દાડો?
ઘેરું કરતો હોય, મોબાઈલ જોતો હતો.
ફોન લઈને બેહી રહ્યો ભાઈ, બોલ તું ફટાફટ હોય કર.
તમારે આખો દાડો બસ ગોમમાં જતું રહેવું છે.
તું બોટાન કર ને પણ હમણાં હાલ બોલ તું ફટાફટ.
આ બધું નહીં દેખાતો.
વાંચું નહીં દેખાતું, આમ જોતો નહીં કે વરસાદ આવ્યો તે જોતે જોતા એ સીટા
એ શેઠા હું તો હું જોવા આવું.
ફોન જ ફોડવાનો તારો ફોન જ ન કર પડે હમણાં. બોલ તું ઊભું થઈ રહેવાનું.
તમે મોમો ભણો તોડી જાય, એમાં હું કરું હોય કે પેલો બળુભાન પેલો એને ભણ્યો નહીં, એ બે જણા તોડી જાય.
શું મામો ફોનો? ઓવે એને તોડ્યું હોય. હા, તું બોલ પછી એની વાત હેડ.
પેલો ભેહો કહેતો હતો
પછી હેડ જાવ ચાલશે હેડ.
લેડો આ બસ
એ કેમ નાટક કરાવવાનું?
પણ નેકળતો નહીં વાત કર.
એ કરતું નહીં તું ત્યાંથી નીકળો, બધેથી નીકળી કો
આ ચપ્પલ હારા લઈ આલે બધા નેકળી જોઈ.
ફટાફટ. એ બઢિયા ઓય બરાબર
અલ્યા કાકા, ચમ આયા? શું હતું?
તું પેલો સીધો ચમ તોડતો
ઓ બા, અલે પણ શું થયું ઈ તો વાત તો કરો. ઓ બાપા રે, આ ઓ બા, અલે વાત તો કરો, એક નંબર બારો શું લેવા? ઓ બા, ઓ બા, આ ચિયો છેટો લ્યા.
સીધો ચમ તોડે?
ઓ બા, અલે આ મી નાઈ તો મને ખબર ના.
પેલા એરંડા વાળો કોને તોડે તન? તાર ભણી તો બોલાવે તન.
પોણ્યો તો દુકાન જો પોણ્યા તો પેલા ન્યાયામ તોડવાનું કીધું છે માતાના.
ત્યાં નેડમ તું પેલા જઈને જોયા શેઠો અમાર મોય તોડ્યો છે નહીં.
અલ્યા પણ મને ખબર નહીં, હું તો પેલા પણ ન્યાયામ તોડવાનું કીધું.
હું ખબર નહીં હું લાવ તોડા મેકલી તન.
હાથ કહું તમે કોઈ એની સોગન હું કહું કને પોણ્યો હાલ તરત આવતો હશે.
બોલાય ભણે, બોલાય બોલ, બોલાય ભણે તો કઈ જોઈ રહ્યો?
એનો દુકાન જો હું મસાલા લાવવા મેલ્યો છે.
પણ તને ખબર નહીં પડતી તું જાતે જોઈ
તમારા લીધે મારે અથડાઈ પડી.
ઓ બાબા,
ખબર.
હા, હવે વાત લે, હું બોલતો નહીં એટલે લે, બોલતો નહીં એટલી ગળા લે. લે મને ખબર હે ના, ખબર હે નહીં તમે
તું હું લાવી ગયા
તું આખો રે
કાકા
ખબર નહીં પડતી લ્યા, પેલા કપા વાયા હે તું શેઢો તોડી તો કોને પણ તમે ના તોડે, તારા ભણીએ તો તોડે.
અલા મેં નહીં તોડે પણ પૈસા બાપા કહું છું.
તમારે લીધે મારો ડો મારે
અલા પોણિયા બતાવજે. અલા પોણિયા આયા છે, મને મહિના છો બાપા, ઓ બાપા રે મહિના છો.
ઓ બા, ઓ બાબા રે, હા કાકા, કાકા ઉભા રહો, વાત કહો, ઉભા રહો બાબા, કાકા ઉભા રહો. બાપા મહિના છો, હું તમારા ખેતરમાં પાણી તોડ્યું નહીં, તોડવાનું કીધું નહીં. હાકો.
તો ચાકન તોડ્યું તું જોઈએ પેલા જઈ.
હું પોણિયા પેલા નેળિયામ તોડવાનું કીધું તું ને, હીરો ભૂલમાં તોડીને જતો રહ્યો છે. મને આટલી દન જવા દો, હવે નહીં તોડું.
જો હવે તોડ્યું ને તો તારે ખોટોટીઓ તોડીને ખભે ખડાઈ દે.
સારું, હવે નહીં તોડું. જો કદી નહીં તોડું, કદી.
ઉભો પાછો હવે
આજ તમારે શેઠે હેડ્યો નહીં.
તમારા લીધે તો મારે માર ખાવી પડી.
પણ બાપા કદી નહીં, હવે તમારે શેઠે નહીં હેડું. હવે મને આટલી દન જતો કરો, આટલી દન જતો કરો બાપા, હવે કદી નહીં આવું તમારે શેઠે.
તો તારે એકલાના દેરંડા પેલા તો હી. અરે હેડે ઘેર જા.
એ કપા આખા ઉકાઈ ગયા.
કપા હુકાઈ ગયા, પણ હું નહીં તોડ્યું, તોડવાનું કીધું નતું.
અરે હેડે હવે ના તોડ તો પાછો કહી દીધો છેલ્લી વખત.
હા હા હા, કદી નહીં તોડો.
ભોણીએ બધી પથારી ભમાઈ નાખી એ કપાહણી તો.
હળો કાકા.
અલે બળુબા, આ શું થયું? અલે બળુબા, એ હું થયું આ બધું?
અલા પેલો કાકો ને છોકરો બે જણા આયા, મને તો માર્યો.
હા, બધા મારે?
અલા પણ વાત વણો માર્યો, કોક કોજ વાત હોય માર્યો બરોબર છે. શિખર ચિયો જેઠો ચી વાત ને મને તો ખબર નહીં કે પોણી કાઢી નાખ્યું કે અમારે કપા એમ કરીને મને તો માર્યો.
વાહ, તમે પણ જબર માર્યા હી. આ હો, ઓહો, અલે આ તો હોજા હી હોય તો.
આ બળી જાય છે. ઓ બાપા રે, અડચો ને. ઓ બાપા રે, દુખાય છે.
બળુબા, ઓગળી બોગડી નહીં બાજે?
હા ભાઈ, રવા દો કે.
ઓહો, કાઠું કોમ છો તો બળુબા. અરે થયું જ થયું મને તો વાતમાં પેલા.
વાતમાં કોઈ નહીં આયા ને સીધા એવો મને બહાર બોલાયો.
હા હા,
હું બહાર આવ્યો ને એવો તો મને મારવા મંડી પડ્યા.
ઓહો, એક હતા બે હતા?
બે જણા હતા, એકલો હોત તો હું એકલો એને પસાડો.
એટલે પણ આ ભે જેવું શરીર તો બે હાઈટી ટાઈટી સી
એટલે પેલા ડોહે પેલાનું જી કાઢેલું છે ને, આપણે આજકાલ સોખા ખાઈ ખાઈને રસ.
એટલે ફૂલી ગયા તાણી. આમ તો ઘણું જોર કરતા ને દેવું તું તાણી.
એકલો હોત તો હું બે ને મારો, પણ એ બે ને અલગ અલગ હોત મારી કુ.
લે આજે લડવા જાવ છે, મારવા છીએ હળો. લડો
દુખાય છે.
આઈ રહ્યા છીએ હવે શું.
મારવા તો સી આ કો હું લુગડો બુગડો બદલી નાખું પછી વાત.
હાર તો તમે લુગડા બુગડા બદલી ના, હું ચોકમાં ભરું.
આ તો હું તમને ફોન કરું એટલે આવો.
હા તરત આવું વળી.
આ રૂજો.
બેટા ફાડી ને બહુ ગરમી કરતા હતા. જલ્દી ના ના જલ્દી.
ઓહો, તો આખલા લડેલા છે. આખલા આખલા પણ દાડે ના આવી ના, ભૂંડા આવે છે ના, પણ ભૂંડે દાડે ના આવે. શું કર્યું છે આમાં? મમ્મી તો હરબર રાખતો નથી રે. મમા શું થયું?
ભણા દુખાય છે, બૈડો ભાઈ નાખ્યો મારો.
પણ આ લુગડો મુગડો તો બગાડે જેવો કરે છે યાર. અરે અરે,
આ દુખાય છે બાપા, બળી જાય છે.
પણ ચોકણ આવા લુગડો કર્યો
પેલો કાકો છોકરો બે આયા તા, મને ઝૂડી નાખ્યો હો બાપા રે.
ના હોય. ઈ બે, ઈ શેકડી બે, ઈ શેકડી છે તમને મારી દો બે જણી.
લાગી કરતા ની ગોળી પડી હોય તો હાલ દુખાઈને મરી જાઉં છું.
પણ ઈ બે તમે શું મારી મારવા જાવ છો? હાલ
તું પેલા પોણી ચોકર તોડી ના હતો.
પાણી પાણી જો તેલ લેવા હાલ મારવા જાવ છે યાર. લે હેડજો, હેડો લેડો હેડો કી હેડો હેડો.
પોળો મહિના છે, મારે તો આવવું પડશે.
કાકા, આ લુગડો કેવો છે જોજો.
આ તો મારે નહીં થયા.
પાંચ પછી એના શેઢે નહીં આવે.
હવે આવતા હી તોડવાનું તો નોમ જ નહીં લઈ રહ્યા.
હા, જબરા મારા પણ બે ત્રણ મને વાગી.
જ્યાં મારે પણ પેલું પોણિયું હાથમાં આવ્યું ના કઈ તો જબ્બર મારું તું.
ઓહો, મારે ને મારો તું એના લીધે મુઈ માર ખાધી છે તમારા ભાઈ.
પછી કે તો આ પણ હતું સીધે તો
ખબર ને,
આ બે ધોતી જેવું થયું મારતો.
બે ત્રણ તો મને વાગી છે ને.
આ મને ત્યાં ધોકો વાગ્યો.
અલ્યા ઘુઘા, અલ્યા ડોહા,
એટલે હું કરે ભય પડે હમણાં હાલ હમણાં.
અલ્યા મેનુ, આ હું શું કહું, તમે પેલા બળુભાઈ મારી ના ને?
હા ઓવા
અલ્યા હું મારી ના, તમે તો કોઈ ગાળ્યો બોલતા, કોઈ ગાળ્યો બોલતા, આવડી ને આવડી રેવડતા હતા.
હું વાત કરી તો ચો મારીને આયા અમે પણ.
અલ્યા તો આમ સાતી ફૂલે પડતો ત્યાં તો ડોહાન ને પેલા એનો રસ શું બે એવા કૂટ્યા એવા કૂટ્યા. હું તો કીધું શું થયું? હું તો
એને તો ઊંચો કરીને પસાડ્યો હે.
અલ્યા હું તો અહીં ઘેર જતો એ તો છીવી ગાળ્યો બોલતો તો કોણના પડદા ફાટી ગયા મારતો.
લે જાવ છે ફેર.
લેડો, આજ તો ટોટે પડે હેરી નાખું.
લે હારું
લેડો
ભણા, હા પાળો લઈ લે. પોણી તો હવે કપાસમાં જ જાય. મને એકલો પાડી મારી ગયો હે ને, હવે ના મેલું.
કાકા, ટોટે ભાજીના હાથમાં ના લો તો થઈ રહ્યું.
સાચી વાત છે.
ત્યાં ના મારવાનું કઈ આપણે.
સફળ તૂટી ગયો. જવા દે, જવા દે.
ભણા, હા ઈ તો હું એકલો હતો પાછો, નકર અહીંયા તો ના મેલો. ઈરા બે જણા હતા.
સાચી વાત, સાચી વાત.
તોડ હવે તો પોણી તો કપાસમાં થઈને જ જાહે. તોડ તોડ,
પોપટું બધું આખું પાડું,
વાઘું પાડ, વાઘું મોટું વાઘું થઈ જાવું જોવું હોય તો. આ વચ્ચી તોડ્યા, આ વચ્ચી તોડ, મોટું વાઘું થઈ જાય.
અહીંથી તોડું.
જવા દે, ઓ કપા બળી જતા બધા જવા દે. પોણી મોટું વાઘું થઈ જાવું જોવું હોય કણ તો.
સાચી વાત. હવે હવે
આજ પછી બધું પાણી હોય કણ, અને ના હોય ને તો નાથ મેલ લે હોય કણ તો.
હા,
પાણી હવે ન્યાયામ નહીં જવા દેવું.
હવે મોટું બધું આખું પાડું.
ઓ બાપ અરે, ઓ બાપા રે, હવે તારી ઉંમર જોઈને હું તને અડતો નતો, એટલે તું મને આટલા દાડે.
મરી ગયો. આ મરી ગયો.
મન મારવા
કાકા મારે તો પાછો હું લેવા આવ્યો.
પાણી કાઢવાનું કહેતો તો. ભોરા ભોરા તો
કજો તમે સ્વામી હશે મારો બેટો કે આઈડું હાથ પાલ્યા યા આઈડું હાથ પાલ્યા બીજા વળી મને ટીપી નાખે. હા, પેલો ટીણી પેલો પોણ્યો ત્યાં યાર, ઓળખાતોય નહીં.
ઘોડો કરીને બેસી જો, ના હાલવા જો મહિના ખોત.
અરે પેલા ડોહા તો ધોતી નીકળી ગયો. મારી ઓળશી મફતની ટિકિટની પિક્ચર જોવાનું જ મજા છે. ઓ પેલા તો દીધી આ પેલા આ બળું જો. ઓ કોઈ દેખાતું કોઈ દેખાતું.
અડી જો તાકાત જો.
શું ફૂડું પીવા જોમી જોમી હો, આ જબર લડી છે. આવી જોવાની તો મજા આવે.
કોણા ડોહા મરી જા છો હેડ હવે. પાણી તો એ કપામાં ચાહે. આજ પછી આવતો ના ઘરો મુને કે હલી પર તો હાજો નહીં મેલું.
હેલો.
ઘણા બહુ માર્યા છે હવે તો ફેર આવશી નહીં.
હવે હા,
હા, બદલો લઈ લીધો, બદલો લઈ લીધો.
બદલો લઈ લીધો.
ડોહા તો કોઈ મારો છે, કોઈ મારો છે.
આ પેલા છોકરાને તો કોઈ મારે ને પૂડું ભાઈ નાખ્યું.
જીવતી ડોહો તો જો પટી ગયું હવે.
જો તો કાલ તો બારમું પમદાડ.
કાલ નહીં પમદાળ હશે, કાલ તો દાડો કરશી.
હા, ત્રણ લાડવા ખાવા છે.
હા.
હા.
આ ડોહા, તાર તો દશા ગંધાઈ ગઈ હે. લે બધા, ઓ મારી મારી સોડીએ તોડ નાખે એવાનો તો. અરે એક થઈ ગયો. આ એક તો પડી રહ્યો, પાણી મારો છો. કોને સોતરા ખાઈ ગયા છે. એ બધા લે, એ પટી ગઈ લે, હવે બધું પિક્ચર પર પૂરું. બધા એ બધા ગયા. પેલા તાર કાકાને લઈને ઘેર જાય ને હવે.
કાકા.
ઉભો થા લે પણ. આ ઉભો નહીં થતો. શું ભાત હોય કેળમાં મકોડા દે કે હાજત લઈ રહ્યા. અલે ઉભો કરો પછી ડોહા. આ એમને એમ ઘેર લઈ જાઓ.
કાકા, જબરી પડ્યો. પાણી બંધ નતું કરવું.
આ જવા દો એક તો. આટલી ઓછી ગાડી છે મારી.